નમસ્કાર મિત્રો, આપનું Gujarati Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે Gujarati bhasa ના અંદર Gujarati grammarના શબ્દ સમૂહ વિશે માહિતી મેળવીશું કે જે તમને આવનારી Bin sachivalay Clark, Talati, હાઈકોર્ટ પટાવાના અંદર ઘણી ઉપયોગી બનશે. એના પહેલાં જો તમે ચેનલ પર નવા આવેલા હોય તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના Gujarati bhasaના શબ્દ સમૂહ વિશે. તો એક નંબર જોઈએ, પથ્થર કે લાકડામાં કોતરકામ કરનારને શિલ્પી કહેવામાં આવે છે. નંબર બે, પોતાનું મૂલ્ય આંકવું, પોતાની મૂલવણી કરવી એટલે એને સ્વમૂલ્યાંકન કહેવામાં આવે છે. લીલું ઘાસ ઉગાડેલું સપાટ મેદાન કે જેને લોન તરીકે ઓળખવામાં આવે છે. કુળની ઓળખ માટેની સંજ્ઞા એટલે કે અટક. જમીન કે પર્વતમાં ઊંડો પહોળો ખાડો કે બખોલ કે જેને કોતર કહેવામાં આવે છે. પાણી જવા આવવા માટે બાંધેલો સાંકડો માર્ગ એટલે કે ગરનાળું. ઘરની બાજુની દિવાલ એટલે કે કરો. પોતાની મેળે સેવા કરવા તૈયાર રહેલો માણસ તો સ્વયંસેવક. જીવનનું મુખ્ય કર્તવ્ય તો જીવન ધર્મ. માટીની ભીતોવાળું નાનું ઝૂંપડું તો ખોરડું. પશુ કે ગાંડા ગાડા વગેરે બાંધવાનું દોરડું, પશુ કે ગાડા વગેરે બાંધવાનું દોરડું તો રાંઢવું. મરણના સમાચાર લખેલો કાગળ કાળોતરી. લેણદેણ સંબંધી લખાણ દસ્તાવેજ. મરણ પાછળ રોવા કૂટવાનો રિવાજ તો કાણમાં કાણ અથવા લોકાચાર. ગામની બહાર ઢોરો ઊભા રહે તે જગ્યા ગોદરું. પાછળનો ભાગ જ છુપાવવાની જગ્યા તો ઓઠું. રાજ્યના કાયદા ઘડનારી સભા તો વિધાનસભા, ધારાસભા. રક્ષક તરીકેની કામગીરી બજાવનાર સુરક્ષાકર્મી. સમજવામાં થતી ભૂલ સમજફેર. સમાચાર વગેરેની જાહેરાત માટે દિવાલ ઉપર ચોંટાડવાનો કાગળ એને ભીંતપત્ર કહેવામાં આવે છે. કિલ્લાનો રક્ષક અથવા પોલીસ અમલદાર જેને કોટવાલ તરીકે ઓળખવામાં આવે છે. વિજયનો પોકાર તો જયઘોષ.
વૃક્ષમાં વનમાં વૃક્ષોની લાંબી હાર, વનોમાં વૃક્ષોની લાંબી હાર જેને વનરાઈ અથવા વનરાજી તરીકે ઓળખવામાં આવે છે. કાવા અને અફીણને ધોળીને બનાવેલું પીણું કાવા કસુંબા તરીકે ઓળખવામાં આવે છે. હાથીના લમણાનો ભાગ ને કુંભસ્થળ અથવા ઘનસ્થળ તરીકે ઓળખવામાં આવે છે. જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય એ વ્યક્તિને નિસ્પૃહ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તમને તમને અમારો વિડીયો ગમ્યો હોય તમે લાઈક કરજો, તમે સાથે શેર પણ કરજો.